આંકલાવ તાલુકાના મુજકુવા નંદનવન પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં શાળામાં નવા નામાંકિત થયેલા બાળકોને પ્રવેશ આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ સાથે કાર્યક્રમમાં શાળાના તમામ બાળકોને નોટબુક, ચોપડા, દેશી હિસાબ કીટ અને બાલવાટિકાના બાળકોને સ્કૂલ બેગના દાન આપનાર દાતા એવા શ્રીમતી સરોજબેન સુરેશભાઈ પટેલ, ગામ જોશીકુવા તરફથી આપવામાં તથા તમામ બાળકોને તિથિ ભોજન મંજુલાબેન ડાભી, આંગણવાડી કાર્યકર તરફથી આપવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી નીતિનકુમાર રાઠોડે બંને દાતાઓનો આભાર માન્યો હતો. આ પ્રસંગે મુજકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના chairman Shri Manubhai Padhiyar, vice chairman Laxmanbhai Gohil, ગામના પૂર્વ સરપંચ શ્રી મનુભાઈ પૂનમભાઈ પઢિયાર તથા તલાટી કમ મંત્રી શ્રી રાકેશભાઈ ચૌધરી, પોપટભાઈ પઢિયાર, હિતેશભાઈ પઢિયાર તથા અન્ય ગ્રામજનો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના સ્ટાફ પરિવાર તરફથી તથા બાળકો તરફથી કરવામાં આવ્યું. આ પ્રસંગે નવા નામાંકન થયેલ બાળકોને કંકુ તિલક તથા મોં મીઠું કરાવીને શાળામાં ઉત્સાહભેર આનંદ સાથે પ્રવેશ કરાવવામાં આવ્યો. આ સાથે પ્રકૃતિ એક વરદાન કાર્યક્રમ હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો તથા અંતે શાળાના તમામ એસએમસી તથા વાલી સાથે મીટિંગ યોજી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. શાળાના આચાર્યશ્રીએ હાજર રહેલ તમામનો આભાર માન્યો હતો.